ઘણા બધા મિત્રોની માંગ હતી કે તમે ચકલીનું ઘર એટલે કે સ્પેરોવિલા કઈ રીતે બનાવો છો તેનો અમને વિડીયો બનાવીને જણાવો. તો આજે અમે તમારી સામે વિડીયો લઈને આવ્યા છીએ. આમાં અલગ અલગ સાઇઝના પાટિયાઓનો ઉપયોગ થાય છે, જેમાં અમે MDF પ્લાયનો ઉપયોગ કરીએ છીએ. સૌથી પહેલા પાછળની અને નીચેની સાઈડ માટે 4 બાય 8 ઇંચ અને બંને બાજુની દિવાલ માટે 4 બાય 6 ઇંચની પ્લાય વાપરીએ છીએ. બંને પાટિયાને ગ્લુ ગનની મદદથી આગળની સાઈડથી 2 ઇંચ જગ્યા છોડીને પાછળના છેડાથી લગાડીએ છીએ. ત્યારબાદ પાછળની દિવાલ લગાડવામાં આવે છે, જેમાં 4 બાય 8 ઇંચના પાટિયાનો ઉપયોગ થાય છે. સ્પેરોવિલામાં MDF પ્લાયની જગ્યા પર કોઈ પણ પ્લાયનો ઉપયોગ તમે કરી શકો છો, જેમ કે હાર્ડ પ્લાય અથવા જાડા પુઠ્ઠામાંથી બનાવી શકો છો. હવે સ્પેરોવિલાનું સ્ટ્રક્ચર તૈયાર છે. હવે તેની ઉપરની સાઈડ લાગતા પતરાની સાઇઝ 4 બાય 7 ઇંચ છે. ચકલીનો માળો તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો, ગોળ, ચોરસ જેવા કોઈ પણ આકારમાં બનાવી શકો છો, પણ માળાની અંદર પ્રવેશવા માટેનો હોલ અમુક ચોક્કસ માપનો રાખવો પડે છે, કેમ કે ચકલીને સૌથી વધુ ડર કાગડા જેવા પક્ષીઓનો લાગે છે. કેમ કે ચકલી આપણી સાથે રહેવાવાળું પક્ષી છે. સ્પેરોવિલા કોઈએ પણ ઝાડ પર વરસાદ અથવા પાણી પડતું હોય એવી જગ્યાએ લગાવવું નહીં, કેમ કે ચકલીઓ ઝાડ પર માળો કરતી નથી. આ રીતે ક્રોસ શેપમાં પતરું બનાવીને ગ્લુ ગનની મદદથી ઉપરની સાઈડ લગાવવામાં આવે છે. હવે આગળના ભાગની વાત કરીએ તો ફ્રન્ટ સાઈડ એ સ્પેરોવિલાનો સૌથી મહત્વનો ભાગ છે, કારણ કે તેનું કટિંગ ચોક્કસ માપમાં કરવું પડતું હોય છે. તેની સાઇઝ 4 બાય 6 ઇંચ છે. ઉપરનો ક્રોસ 2 ઇંચનો અને અંદરનો રાઉન્ડ 2 ઇંચનો હોય છે. જો તે રાઉન્ડ તેનાથી મોટો હશે તો ચકલી ઝડપથી માળો કરશે નહીં, કેમ કે તેને ડર લાગે છે કે કોઈ પણ તેના ઈંડા લઈ જશે. અમે સ્પેરોવિલાની ડિઝાઇન બનાવતા પહેલા ઘણું બધું રિસર્ચ કર્યું અને ઘણા માળા જોયા કે કઈ રીતે ચકલી ઝડપથી માળો બનાવે છે. 2 મહિના સુધી તેની પર નજર રાખીને જોયું કે ચકલી કઈ જગ્યાએ ઝડપથી માળો કરે છે. અમે અલગ અલગ 4થી 5 ડિઝાઇનના માળા તૈયાર કરી તેના પર ઓબ્ઝર્વેશન કર્યું. આ ડિઝાઇનમાં સૌથી ઝડપથી માળો તૈયાર કરી એક જ મહિનાની અંદર ચકલીએ 3 ઈંડા મૂક્યા. જે પહેલા માળો બનાવેલો હતો તેના ઉપર કેમેરો મૂકીને જોયું કે ચકલીને સૌથી સરળ માળો કયો રહે છે. હવે તેનું ઉપરનું પતરું લગાડવામાં આવશે. આ ચકલીના માળાને અમે સ્પેરોવિલા એટલા માટે કહીએ છીએ કે કોઈ પણ ઘરમાં કે બંગલામાં તમે લગાવી શકો છો. આ સ્પેરોવિલાનો ઉઠાવ પણ એટલો જ આવશે અને ચકલી એ એક એવું પક્ષી છે કે જે તમારા ઘરમાં કચરો કે ગંદકી કરશે નહીં. ચકલી એકદમ ચોખ્ખું પક્ષી છે. જો તમને એમ હોય કે સ્પેરોવિલા લગાવશું તો ચકલી રોજ કચરો કરશે, પણ ચકલી એકદમ સ્વચ્છ પક્ષી છે. હવે સ્પેરોવિલા તૈયાર છે, પરંતુ તેની મજબૂતાઈ માટે અમે તેમાં સ્ટેપલ ગન સ્ટેપલરની મદદથી સ્ટેપલર પિન મારીએ છીએ.
કારણ કે ગ્લુ ગનમાં ગરમીને લીધે અથવા અમુક સમય જતાં તે ઉખડી જતું હોય છે. અમારે શરૂઆતમાં 2 થી 3 કેસ એવા બનેલા હોવાથી તેમાં અમે સ્ટેપલર મારીએ છીએ. તમારી પાસે સ્ટેપલરની સુવિધા ન હોય તો તમે તેમાં ખિલ્લી પણ મારી શકો છો. બંને સાઈડની દિવાલમાં 12 mm અથવા 15 mmની થોડી જાડી પ્લાયનો ઉપયોગ કરીએ છીએ અને બીજી બધી પ્લાય માટે 2 થી 3 mmની પ્લાયનો ઉપયોગ થાય છે. અમે બધી જ બાજુ સ્ટેપલરની પિન લગાવીને ચકાસી લઈએ છીએ કે તેને પૂરેપૂરી મજબૂતાઈ મળી રહે. આની ફરતે અમે સેલો ટેપ પણ મારીએ છીએ, કારણ કે જ્યારે સમય જતાં સ્ટેપલર પિનને કાટ લાગી જાય છે તો તેની તૂટવાની સંભાવના પણ વધી જાય છે, જ્યારે પ્લાસ્ટિકની સેલો ટેપને કંઈ જ થતું નથી. આની અંદર આગળની સાઈડ એક બોલ્ટ મારવામાં આવે છે. તે એટલા માટે મારવામાં આવે છે કે જ્યારે ચકલી ઈંડા મૂકે છે ત્યાર પછી તેમાંથી બચ્ચા થાય છે, ત્યારે ચકલી તેના બચ્ચાને બોલ્ટ પર બેસીને ચણ અથવા અન્ય વસ્તુ ખવડાવી શકે છે. બોલ્ટની જગ્યાએ તમે ખિલ્લી અથવા સ્ટીક પણ લગાવી શકો છો, પણ આગળ બેસવા માટે બોલ્ટ મૂકવો જરૂરી છે. હવે સ્પેરોવિલા સંપૂર્ણ રીતે બનીને તૈયાર છે. તમામ સાઇઝ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. અત્યાર સુધીમાં અમે 10,000થી વધુ માળા બનાવીને તેનું વિતરણ કરી ચૂક્યા છીએ અને અમારું આ કાર્ય હજુ પણ ચાલુ જ રહેશે. અમારું ગ્રુપ તમામ સ્પેરોવિલા સ્વખર્ચે બનાવે છે. હંસ આર્ટ ગ્રુપ દ્વારા સ્પેરોવિલાનું તદ્દન મફત વિતરણ કરવામાં આવે છે. તેને જોઈતી તમામ માહિતી તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. જો શક્ય હોય તો સ્પેરોવિલા અમારી પાસેથી લઈ જવા અને દૂર રહેતા લોકો જાતે વિડીયો જોઈને પણ સ્પેરોવિલા બનાવી શકે છે, પરંતુ ચકલીને બચાવવામાં કોઈ પણ સંજોગે અમારી મદદ કરશો.